એ બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવ્યો છું. સદારામ હોસ્ટેલનો મિત્રો, આપણે તમને ખબર છે ભૂમિપૂજન કરેલું છે મિત્રો, અને દરેક કલાકારો ગયા હતા મિત્રો. ક્યાંક જિગ્નેશ કવિરાજ, ક્યાંક વિક્રમ ઠાકોરભાઈ, બધા આપણે કલાકારો ગયા છે મિત્રો. અને તો તમને બતાવવાનો છું મિત્રો. અને ફૂમતાજીની ટીમ શું ટૂંક જ સમયમાં મિત્રો આવવાની હતી મિત્રો, તો ટીમ બી આવી ગઈ છે મિત્રો. અને તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો દરેક કલાકારો મિત્રો આ બધા ભેગા થયા છે મિત્રો, બહુ સમાજને બહુ સપોર્ટ કરે છે મિત્રો. તો ત્યાંના ત્યાં કલાકારો એક કોઈ રહેતા છે મિત્રો, અને ત્યાં સપોર્ટ કરશે મિત્રો, તો બહુ આગળ જશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, પણ તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો આવી જ અપડેટ તમારા માટે લાવશું મિત્રો. અને વસ્તીની તો ના પૂછે ને એટલી ભીડ છે મિત્રો, કે માહોલ ગરમ છે મિત્રો એકમ. તો આવા ઠાકોરો ભાઈ હતા એ ખંભીને રહેતા હોય મિત્રો. અને દરેક સમાજ મિત્રો, દરેક સમાજ બધી એક એક ભેગું રહેતી હોય ને તો કશું વાંધો નથી મિત્રો, કારણ કે હંપીને રહે ને તો આગળ વધવાના જ છે મિત્રો. તો જો આ વિડીયો અને તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ અને બીજી ન્યૂઝ લઈને મળશું, ત્યાં સુધી તમે આ વિડીયો જોવો પૂરો.
એ બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું અને વચન આપ્યું હતું કે ભાઈ ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે અને આજે થઈ ગયું. ને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ આપણી દીકરીઓના સંકુલ માટે કોઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારે મેં 5 લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને મોબાઈલ મેં
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મારું પોતાનું ટ્રસ્ટ ગ્રેમ કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનું છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે. અમે તો આખી રાતના જાગ્યા છે. બોલો, કાલે દેવ દિવાળી પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી 3:30 ઘેર ગયો, 5 વાગે ઊઠ્યો, 7 વાગે નીકળ્યો અને અહીં આવ્યો, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વીઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો આવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા મારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
હા, અરે ગાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક ખાલી એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી એક જાહેરાત કરીશું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને પણ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેન
સલોની જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોની બેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો જિગ્નેશભાઈ તમે બી આવજો.
આવી જાઓ,
ભાઈ એસબી ગ્રુપ હું કહ્યું આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. તેજલબેન આપી જાઓ. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન
ભાઈ.
હમણાં મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. ઓ તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીત લઉં એકલા હાથે.
આવો ગબ્બરભાઈ, તમે આવો ને, ક્યાં છે એસડી ફૂમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે.
Hello
એટલે
hello
એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો. મેં પાછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી, મેં બેમાં મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
hello. ભાઈ જિગ્નેશભાઈ કવિરાજને બોલાવે. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ આવો ભાઈ, આવો ભાઈ.
જિગ્નેશભાઈ આવો.
ભાઈ જિગ્નેશભાઈને વિનંતી કરીશું, આવી જાઓ આ બાજુ.
હે રજવાડી રજવાડી સિને અમે રોલ ખેલ રહીએ, ક્ષત્રિય ઠાકોર.
ભાઈ અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર દાદાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ. અને આ ચેરિટેબલ ટ્રસ્ટ સરસ મજાનું આ છાત્રાલય બની છે, આ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારો જેટલા નામ છે એ બધા, અમારા વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થાય ત્યારે ઈરે ડુંગળીને જાય એ મારી અઢુમણી હે પાટણ મોટું એ શેર ને રાજે મરી જઈ અઢુણીની જોડ એ મારી અઢુમણી હે ગડનારો કટોણાની ફોજ એ મારી અઢુમણી. એટલે અહીંયા હાલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળ વધો વિક્રમભાઈ, જય હો.
હાલો, હા બંકો ભાઈ વગાડો કરજો થોડી હો.
ભાઈ ભાઈ, એકવાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે શેઠ એટલે ખોટું બોલાય નહીં, 2 દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબરને સામેથી ફોન કર્યો, ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલો, એકવાર વિક્રમભાઈ એમને બંકો બંકો
હાલો હાલો
હા, મારા વિખરેલા વાઘ. હા, યો લાવો હવે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર.
પાઘડી બોધ્યા બધા ડાયલોગ નીકળતો નથી અમને એવું છે. હવે તો હા હા, આખો અવાજ બદલાઈ જશે હવે જોજો તમે.
હાલો, વાઘુબા છે, વાઘુબા, એક માઇક વાઘુબા ના લો.
વાઘુબા તો છે.
હાલો.
હાલો હાલો હાલો. પેલા આપણે અમારા કે સદરામ બાપુની જય બોલાવાની, બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, હો સમાજ એક થયો હોય, હો સરસ મજાનું જો આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પોત ખાલી. રજવાડી છીએ, રજવાડી અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. હે પાટણના છીએ, ક્ષત્રિય ઠાકોર.
રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોર છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં? વાહ પાટણનો બંકો, હા વાહ ફૂમતાજી, વાહ બંકો.
હાથમાં તલવાર, હાથમાં તલવાર અમે રજવાડી ઠાકોર અમે કહેવાય.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાઈ છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ કોઈ સારી ફાઇનલ કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર vikram thakor આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે.
હા, અને આ સોંગ અમારે નવગણભાઈએ સ્પેશિયલ છે, 2 કરોડ ને 51 લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે. એક લાઈન થઈ જાય. એ હોલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. હોલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. હા, જો
હાલો ભાઈ, બસ.
હાલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ.
જો
જલ્દી જલ્દી.
આ રાગ ને હારો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાસ્તવભાઈ આવેલા છે. વાસ્તવભાઈ આઈ જાઓ બેટા. હા, જિગ્નેશભાઈ. હા હા ભાઈ.